બેન, શું વાત કરું, અમારા ઘેર તો સંબંધોની લાઈન લાગી છે. એકથી એક રૂપિયાવાળા ઘરના સંબંધો આવશે અમારા ઘેર, બોલો. પણ જ્યારથી તમારી દીકરીને જોઈ છે ને ત્યારથી મારા દીકરાને કહી દીધું કે જો મારા ઘરની લક્ષ્મી તો આ જ થશે, આ જ મને વહુ તરીકે ગમશે, બીજી મને નહીં ગમે. આ સંબંધ તમે નક્કી જ રાખજો. અને દેશ તો મારે લેવાનું જ નહીં, દેશ થોડું લેવાય, મન પોતે દેશ નહીં ગમતું. આ વળી હું આપણે ભગવાન લક્ષ્મી જેવી વહુ વાલા બહુ થઈ ગયું, બીજું શું જોઈએ આપણે? આખા કુટુંબમાં ખાલી મારા છોકરાને સરકારી નોકરી આવી છે, તમારી દીકરી રાણી થઈને રહેશે મારા ઘરમાં. તો મારા મોટા છોકરો બિઝનેસમેન છે, એના સસરા એને સ્વિફ્ટ ડિઝાયર આપી હતી. હવે તમે તાર ફર્ચ્યુનર થોડી નેચી આપશો અમને. અત્યારે મા બાપ પોતાની છોકરીઓને T V, fridge, washing machine, A C, ગાડી તો એમની મજા આવી દે છે કે કોઈ નહીં, આપણી દીકરી છે ને, અને લોકો એને દેજ કહે છે, પણ એ દેજ ના કહેવાય, ગિફ્ટ જ કહેવાય. મેં તો મારા મોટા વેવાઈને ના પાડી હતી, મારે કશું નહીં જોઈતું, તો આ યુવાને દસ લાખ રૂપિયા, હોનાની લકી, હોનાનો દોરો, ચાર જાડી વેટીને બધાનો વ્યવહાર. હજી એ લોકો યાદ કરી શકે, વ્યવહાર તો એ વેવાઈનો હતો, વહુનું તો પાછું બધું અલગ. પણ આ બધી તો જૂની વાતો છે, એ તો ખાલી કરવા માટે કરી. તમે સમાજમાં રહો છો, તમને ખબર પડે કે હું કરવો પડે વ્યવહાર. અને આવો રમકડા જેવો સરકારી જમાઈ તો તમને મળે જ નથી. સાચી વાત છે ને? હવે બધું ચોખવટ ના કરવાની હોય, તમારે જાતે જ સમજી જવાનું હોય. અને મારે તો ખાલી સંસ્કારી વહુ જ જોઈએ, બીજું હું અમારે તો ખાલી સેવા જ કરાવવાની છે. આ બધું ચો અમારે વાપરવાની છે, બધું એનું જ છે ને, એને જ વાપરવાનું છે ને, અમારે થોડું વાપરવાનું છે.